તો દાહોદમાં આજે એક બૂથ પર પુનઃ મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. દાહોદ લોકસભાના પરથમપુર બૂથ પર પુનઃ મતદાન. મતદાનના 4 કલાકમાં 24.50% મતદાન. શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે મતદાન. જશવંત ભાભોરે પરથમપુર મતદાન મથકની મુલાકાત લીધી હતી. તો ફરી એક વખત મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કુલ 1224 પૈકી 404 મતદારોએ મતદાન કર્યું. અત્યાર સુધીમાં 24.50% લોકોએ મતદાન કર્યું છે.
સંતરામપુર તાલુકાના પ્રથમપુર ખાતે પુનઃ મતદાનની જે પ્રક્રિયા છે તે સવારથી જ યોજાઈ રહી છે. ત્યારે આ દ્રશ્ય છે પ્રથમપુર મતદાન મથકના કે જ્યાં પુનઃ મતદાનની પ્રક્રિયા આજે યોજાઈ રહી છે. સવારે 7 વાગ્યાથી જ મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. સવારમાં લાંબી લાંબી જે લાઈનો છે તે જોવા મળી રહી હતી, પરંતુ હવે ધીરે ધીરે મતદારોનો જે ધસારો છે તે ઓછો થઈ રહ્યો છે. એકલ દોકલ મતદારો મતદાન માટે આવી રહ્યા છે. પ્રથમપુર મતદાન મથકની વાત કરવામાં આવે તો કુલ 1224 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. ત્યારે અત્યાર સુધીમાં 404 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને ટકાવારીની વાત કરવામાં આવે તો અંદાજિત 34% જેટલું મતદાન નોંધાયું છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar.